ફક્ત 500 રૂપિયામાં સાડી આવેલી છે. બોર્ડર છે ઝરીની અને બુટીવાળી છે. તો લેવી હોય તો જલ્દી આવી જજો, પછી કહેતા નહીં અમને ખબર નહોતી કે 500 રૂપિયામાં તમે એટલો બધો માલ વેચી નાખ્યો એમ. ક્વોન્ટિટી છે 1500 પીસ છે, 500 રૂપિયાનો ભાવ છે. જેને લેવું હોય તે જલ્દી આવી જજો. કૂણું માખણ જેવું કપડું છે. ફક્ત 500 રૂપિયામાં સાડી આવેલી છે. બોર્ડર છે ઝરીની અને બુટીવાળી છે. તો લેવી હોય તો જલ્દી આવી જજો, પછી કહેતા નહીં અમને ખબર નહોતી કે 500 રૂપિયામાં તમે એટલો બધો માલ વેચી નાખ્યો એમ. ક્વોન્ટિટી છે 1500 પીસ છે, 500 રૂપિયાનો ભાવ છે. જેને લેવું હોય તે જલ્દી આવી જજો. કૂણું માખણ જેવું કપડું છે. એક પીસ જોઈએ તો પણ મળી જાહે. તો આવી જાઓ કંચન બા બાંધણીમાં, કતારગામ દરવાજા.